તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ શેનો હ, હના ઉપર હ, કઈ રીતનો હ, એ જાણવા માટે આપણે જવું પડશે લોકેશન ઉપર. તો વ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. તો આપણે થોડા ટાઈમ પહેલા ઇન્ટ્રો બદલ્યો હ, તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો કઈ રીતનો વ્લોગ હે એ સમજાઈ દો મિત્રો, બરાબર?
આ નવ આઈટમો એકણ મૂકી છે, બરાબર? આપણે જો આ મોટું બિસ્કિટ છે, વેફર છે, પાણીની બોટલ છે, સિંગ ભજીયા છે, નાનું બિસ્કિટ છે, ક્રીમ રોલ છે, દાબેલી છે, સમોસા અને જલેબી છે, બરાબર છે?
જોઈ લો મિત્રો, બિસ્કીટ, પેપર, આ બાજુ એટલી ને એટલી આઈટમો હોય,
એ એટલી ને એટલી આઈટમો એકણ છે, બરાબર છે? એક માણસ આવી રીતના આ બાજુ ઉભો રહે, બરાબર છે, જેનો નંબર આવે, અને
જેનો નંબર આવ્યો એ.
હા, અને ધારો કે
એક માણસ પાછળથી ઉભો ઉભો આમ કે હા, તો એ એમ કે આ બિસ્કિટ, તો એને એ બિસ્કિટ આપવામાં આવશે, બરાબર છે?
ઊભો
મતલબ મિત્રો, અહીંથી વસ્તુ કોઈ બી ઉપાડવાની, પાછળથી ઉપાડેલી રાખશી, જો એ વસ્તુ મેચિંગ થઈ ગઈ તો એ બંને વસ્તુ એને મળી જશે.
ઓય પાછળથી ઉપાડી ખાલી ઓયથી અંદાજો લગાવી કહેવાનું.
આમ
મતલબ કે અંધારામાં તીર મારવાનું, વાજી જાય તો
કિસ્મતના ખેલ. તો મિત્રો, આમ કરતા જે સૌથી વધારે રાઉન્ડ જીતશે ને સૌથી વધારે આઈટમ લઈ જશે એને આપણે ઇનામ આપશું. બધા રેડી ભાઈ?
રેડી.
સમજી ગયા ભાઈ?
રેડી.
હા હા હા, હવળા હવળા હવળા.
આપણે ચિઠ્ઠી પડી રાખ.
હા હા હા,
લેડો, એક નંબરથી બોલો ભાઈ.
વાય તો પહેલો નંબર આવ્યો.
બીજો નંબર.
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર, સાતમો નંબર. તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો પહેલા નંબરમાં આવી જાય ભૂખડ, સાદામાં પેન્ટ શર્ટમાં પાછો. રેડી ભાઈ?
ખાવાની આઈટમ તો ઘણી હે, પણ આ નસીબ ના ખેલે હે, હવે શું કરવાનું?
જો પાછળ જોવાનું નહીં, બરાબર છે? આગળ તાચી રહેવાનું તારે.
હા હા, Ready ready.
રેડી? લે ભાઈ, વસ્તુ ઉપાડો.
લેડો ઉપાડી.
પાણી.
હાવ
હમ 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 સમોસો.
યા ખોટું.
ખોટું.
એટલે પાણીની બોટલ યાર કોઈ ઉપાડતી છે યાર.
વાહ વાહ ભાઈ વાહ. આજે ભાઈ બીજો નંબર.
એક વખત ઉપાડીને નેચે મેલ દે ને એટલે અંદાજો ના લાગે.
લે હાલો.
તો મિત્રો બીજા નંબરમાં આયા એ લીલોજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી.
તો ભાઈ જે પાછળ કયું નંબર છે ઉપાડો.
ઉપાડ્યો
હા,
બિસ્કીટ. હા
કેન્સલ,
ખોટું.
તો
ખોટું.
જોઈ લે આ બાજુ ક્રીમ રોલ છે
હા, ટાઈમ તો ભૂલી ગયો.
ભાઈ.
લે
ત્રીજો નંબર આવો હળો.
ત્રીજો નંબર આપણો.
તો મિત્રો ત્રીજા નંબરમાં આયા જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી.
વસ્તુ ઉપાડો ભાઈ, બોલો.
લેડો જેઠાલાલ.
બિસ્કિટ.
વાહ ભાઈ વાહ,
સાચું.
સાચું.
ખખડાવવાનું નહીં ભાઈ, ખખડાવવા ખબર પડી જાય, કોનમાં અવાજ જાય, ખખડાવવાનું નહીં, કોમ ખાલી ઊભું જ રહેવાનું. ચલો ભાઈ, કોણ છે ભાઈ ચોથો નંબર?
લેડો.
ચોથો નંબર તું
ના, હું છઠ્ઠો નંબર.
હું હાથમાં નંબર હું જોડો.
શક્તિ નો શક્તિ શક્તિ.
શક્તિ.
હા,
તો મિત્રો
યાજી નંબર કનો?
પાંચમો નંબર કોણ? હા
હું છું ચોથા નંબરમાં આવે છે શક્તિ, બરોબર છે? રેડી?
પાંચમો નંબર
ચેડે ના જોતો. લેડો, બોલો.
દાબેલી.
ખોટું.
ખોટું.
આ બાદ જોવો તો ખરી પોણી છે, તમારે પોણી જ પાવું, આ બે ના ખવડાવું.
લેડો.
તો મિત્રો પાંચમા નંબરમાં હું આવી ગયો છું, બરોબર?
તો નંબર તારો
છઠ્ઠો નંબર કોણ? હા,
મો
સહદેવ.
સહદેવ.
આઈ દો.
ભાઈ બિસ્કિટ ખાવા તમે ખાઈ કહો હો ભાઈ.
હા હા, પણ હાલ નહીં ખાવા, બોલવામાં હમણાં તકલીફ પડશે.
હા હા,
લેડો બા, રેડી?
રેડી.
કમ્પ્લીટ. આગળ જોઈ રહેજો.
હા, બોલો.
બોલો બા.
સિંગ ભજીયા.
ખોટું.
ખોટું. હા તું ભાઈ.
લે હાડો, છઠ્ઠા નંબરે આપણે આવી જાય. બોલું ભાઈ, તમે હો સાતમા નંબરે.
ઓ આપણે છે.
લે હાડો, તને કશો વાંધો નહીં, કરો અધર.
હા કરી અધર બોલો હડો તા.
હમ વેફર.
ખોટું.
પાણીની બોટલ હતી.
હા જુઓ તો ખરા યાર.
લે હાડો, તો બોલું ભાઈ આવી જાઓ આગળ.
તો બીજા રાઉન્ડમાં ના, તે નંબર તમે
હજી એનો એ જ છે.
હજી પહેલો છેલ્લો નંબર.
એના જ રાઉન્ડ, છેલ્લો નંબર, સાતમા નંબર, સાતમા નંબરમાં ભોલુભાઈ આવી જાય. રેડી?
હા રેડી.
ખાલી અવાજ ના થાય ને એ વાર રાખજો.
બોલો બોલો.
મેલી માને
ઓવે
વાહ,
આ બિસ્કીટ.
ખોટું.
ખોટો. જલેબી.
તો મળીએ બીજા રાઉન્ડમાં.
મિત્રો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો આપડે. બીજા રાઉન્ડમાં પહેલો નંબર હોય ભૂખડભાઈ, બરોબર? રેડી?
રેડી. આટલું બધું ખાવાનું પડ્યું હોય અને ખાવા ઊંધામ જાતું નહીં, શું કરવાનું?
હા, એ તો નંબર આવે, નસીબ છે ભાઈ, નસીબ જાગી તો કોઈ ખાવા મળે. રેડી?
વાત સાચી છે.
લેડો.
બોલો.
થઈ ગયું ને છું
હા,
હા,
દાબેલી.
ખોટું.
ખોટું. લેડો, આગળ આવી જાઓ લીલાજી બીજા નંબરે.
ચલો ભાઈ, બીજા રાઉન્ડમાં બીજો નંબર આ લીલોજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી.
ઉપાડો.
ઉપાડ્યો
હવ,
બિસ્કીટ.
ખોટું.
ખોટું.
પાણી બોટલ હતી ભાઈ. ભાઈ બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર આ જેઠાલાલ. રેડી?
રેડી.
હળો ભાઈ, ઉપાડો.
લેડો.
બોલો.
બિસ્કીટ.
ખોટું.
ખોટું.
સમોસો હતો.
હા
તો મિત્રો બીજા રાઉન્ડમાં ચોથો નંબર આવે શક્તિ.
શક્તિ આગળ જો.
રેડી?
પાંચમો નંબર કોણ?
રેડી.
હા,
બા
હું રેડી ભાઈ?
આઈ જો.
ચેડે ના જોતો, મારો અમુ જોઈ રે.
શક્તિ રેડી?
આંખો બંધ કરવાની જરૂર નહીં, માર બાજુ તાકીને.
રેડી.
બોલ હેડ.
સમોસા.
ખોટું.
ખોટું.
દાબેલી હતું.
લે આ થોડો લે રહી ગયો.
વાહ ભાઈ વાહ,
છઠ્ઠા નંબર આવો.
લે.
બા ચેલેન્જ કેવી છે?
મસ્ત ચેલેન્જ છે.
તો મિત્રો જોરદાર ચેલેન્જ છે, ખાવાનું બધું હોવામાં, પણ જેના નસીબ હશે એ ખાઈ છે.
ખાઈ નહીં એકતા.
હજુ સુધી આ બીજો રાઉન્ડ ચાલી રહ્યો હ. એક જ જણાનું ઇનામ લાગ્યું, એ જેઠાલાલના બે બિસ્કીટ.
તો મિત્રો બીજા રાઉન્ડમાં પાંચમો નંબર હું આવી ગયો હું.
લેડો બાર. રેડી Ready?
Ready.
હેલો બા.
Cream roll.
સાચું.
સારું.
સાચું.
લ્યો.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ, જીત્યા જીત્યા બા જીત્યા. તો મિત્રો બાને ઇનામ લાગ્યું ભાઈ. ખો ખાઈ લો, આગળ જઈને ખાઈ લો કમ્પ્લીટ.
હવે બા પછી કોનો નંબર? હા, તારો.
લે હાડો. હવે જેટલી આઈટમો વધી, ચાર ના ચાર, ચાર ના ત્રણ હાથ, હાથ વધી આઈટમો.
છ. હા,
થોડો રેડી?
How ready?
બોલો હડો તાન.
સમોસો.
ખોટું.
ના, ખોટો.
અલ્યા બોલ કે બોલ, હું હતું તાણે?
પાણી બોટલ. હવે કોનો નંબર? આ
તમારો તમારો
પહેલો નંબર.
હા, હજી આ હાથમાં.
લે, તમે આગળ તાકો.
ચલો
મોઢા હું ઉલાડી. ઓય જો, ઓય જો.
ચલો,
બોલો.
સમોસા.
ખોટું.
ખોટું.
એટલે એ મસ્ત મસ્ત આઈટમ હજુ વેફર.
લે હાડો તો લીલાજી નંબર આવી આવી ગયો. મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ત્રીજા રાઉન્ડમાં પહેલો નંબર આયા ભૂખડભાઈ. રેડી ભાઈ?
રેડી.
બોલો.
લે હાડો.
હા હા, શું કેવું? અરે બિસ્કીટનું પેકેટ છે.
ખોટું.
ખોટું. સિંગ ભજીયા. લે હાડો બીજો નંબર આવી જાઓ ભાઈ કેમેરામેન.
ચલો ભાઈ આવજો. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં બીજો નંબર આયા છે મિલોજી કેમેરામેન. તમારો
વારો નહીં લ્યો.
લ્યો.
લે હાડો બોલો.
વેફર હા,
ખોટું.
ખોટું.
જલેબી.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં ત્રીજો નંબર, હા ત્રીજા રાઉન્ડમાં ત્રીજો નંબર,
જલેબી હતી. ના, બીજા ત્રીજો રાઉન્ડ ના
ત્રીજો નંબર.
ત્રીજા નંબરમાં આયા જેઠાલાલ. રેડી?
રેડી.
બારો અવાજ થયો.
હાલ ઉભા રહો, ઉભા રહો. અવાજ થાય એ રીતના નહીં ઉપાડવાનું.
અવાજ થવો ના જુઓ શક્તિ, વાર રાખતું,
હા અવાજ થાય એવી રીતના નહીં.
હા
કારણ કે અવાજ ઉપર પેકેટની ખબર પડી જાય. હાલ ઉભો રહેજે.
હા, હેડો.
લે હાડો.
સિંગ ભજીયા.
સાચું, લઈ જો.
હા તો
કોણ આવ્યું ભાઈ હવે?
લેડો શક્તિ.
શક્તિ શક્તિ.
જેઠાલાલ બે ઇનામ જીતે.
ત્રીજા ત્રીજા રાઉન્ડ ની અંદર ચોથો નંબર આવે શક્તિ.
પાંચમો નંબર કોણ હે?
મોહ
આઈ જો.
ભાવ તાણ હોય.
મારો અમુ જોઈ રહ્યા.
લે ભાઈ,
બોલો.
બોલો હાલો શક્તિ આઈ તો.
ખોટું.
ખોટું, જલેબી હતી.
લેડો આઈ જા બાજુ.
મોઢા પાણી આવે પણ શું કરવાનું, નહીં ખાવા નહીં મળતું.
કાકાને પડ્યા.
એવું આઈટમ, એવી આઈટમ ખાવાની આવી નહીં ખાવાની.
ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર,
તમે પહોંચવો ને તમે તમારા આવી આવ્યો.
હું પાંચમો, હા મારા આવો, મારા પાંચમો નંબર આવ્યો.
હવે નંબર આ તમારો. ત્રીજા રાઉન્ડમાં પાંચમા નંબરે આ હે બા, અને પાછળ બોલવામાં આયા
લેડો બા,
રેડી?
સદેવ.
મોઢું આગળ રાખો યાર, આમ તેને તે કરીને લેવો નહીં.
હા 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 ભાઈ, લ્યો ભાઈ, રેડી?
હા હાલો રેડી.
દાબેલી હે.
ખોટું.
ખોટું પાણી પીને દાડા કાઢવાના હતા.
આ વખત ભગવાન જીતાડજો.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર આવ્યો સદેવ. રેડી ભાઈ?
રેડી.
હો રેડે
આ ભૂલ્યો કદી નહીં જીતવા દે, મને ખબર.
લોડો.
હમ દાબેલી, જલેબી
ખોટો.
પાણી પીવો.
તો લે આગળ આવી જાય.
પાણી તો બોલવું તું, પાણી બોલતા નહીં કોઈ.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં
લાલબા વાલે ના જીતવા દેતા હો. આગળ તક, આગળ તક.
સાતમા નંબર આવ્યો ભોલુભાઈ. રેડી?
બોલો હેડો.
જલેબી.
એ લે એ
એ એ
જો આગળ જઈને ખો.
વાહ ભાઈ વાહ.
હવે હવે મારો નંબર આવ્યો. હવે કેમેરામેન પાછળ આવશે.
ખો ભાઈ ખો. ઓય ઓય ઉભા રહીને ખો.
હા ભાઈ કેમેરામેન ને મોકલો પાછળ.
ભાઈ કેમેરામેન માં જો
હવે કેટલી આઈટમ રહી?
તો મિત્રો ચોથો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે.
ભૂલે પેલી જલેબી વાય લાવી દેજે તાર મને.
ચોથા રાઉન્ડ ની અંદર પહેલો નંબર આયા ભૂખડ ભાઈ, બરોબર?
આ જલેબી લઈ લે. હા રેડી.
રેડી ભાઈ? ઉપાડો ભાઈ, બોલો.
હમ નસીબે હજુ સુધી સાથ નહીં આલ્યો બા. ભાઈ સમોસા હી?
ખોટું.
ખોટું, પાણી પીવો. ચોથા રાઉન્ડમાં બીજો નંબર ભાઈ લીલોજી આવી દો.
હા લેડો, તમારી વસ્તુ આ બાજુ મેલું હો.
હા હા ઉપાડો, બોલો.
દાબેલી હો.
હાચું.
હા વાહ ભાઈ વાહ વાહ
વાંચું
હા ભાઈ વાહ, દાબેલી આવી.
વાહ વાહ, ખાવાનું કરો ખાવાનું કરો.
હા,
લ્યો, આ દાબેલી લઈ જાઓ.
બે બે દાબેલીઓ તમારી.
હા ઓય ઉભા રહીને ખો પેલા. હા
ખો. તો મિત્રો જુઓ ખાલી નસીબ લીલાજીના ઉઘડી ગયા, બે દાબેલીઓ લાગે.
વાહ ભાઈ વાહ, નસીબ જોર કરી હો ભાઈ. તો મિત્રો ચોથા રાઉન્ડ ની અંદર ત્રીજો નંબર આયા જેઠાલાલ. રેડી?
રેડી.
બોલો.
બોલો કે
જલ્દી, આટલી આઈટમ ઓછી ટાઈમ ના લેવાનો.
આ બિસ્કિટ.
ખોટું
પાણી પીવો, પાણી યાર. તો મિત્રો ચોથા નંબર રાઉન્ડ ની અંદર શક્તિ આવી જાઓ ભાઈ.
હાલો,
ચોથો નંબર રેડી?
પાણી બોટલ તો કોઈ બોલ્યું જ નહીં ને.
બોલો હાલો તાન
સમોસા.
ખોટું.
પાણી પીવો.
સમોસા વગર નજર આવે પાણી
લે લીલાજી આવી જાઓ.
તો મિત્રો ચોથા રાઉન્ડ ની અંદર પાંચમો નંબર હું આવી જાઉં, બરાબર? રેડી ભાઈ? ઉપાડો
હાલ ઉભા રહો, મારે ઉપાડવાના.
પણ ખારો ઉપાડી યાર, તો મારો નંબર આવે યાર.
લીલાજી કે
એ ક્રીમ રોલ ખાધા ખાલી.
ભાઈ હમુરદું કોઈ કાધું નહીં કહેતા ને. લેડો કમ્પ્લીટ વચ્ચે વચ્ચે ઉભા રહો, ચેડે ના જો.
હા વચ્ચે વચ ચાર આઈટમ પડી, વધારે નહીં પડી.
હેલો, રેડી, બધું કમ્પ્લીટ થઈ ગયું. હેલો
રેડી? લે પાણી પીવા દેજે.
લે ચાલ, લે લે કઈ નાખી બિસ્લરી. પીવો પાણી પીવો, હો જીત્યા હો, પાણી પીવો.
તો કહ્યું પાણી પાણી આડું કર કર કરતા હતા.
હેલો
લે હાડો, આવી તો તઈને જ હતી.
હેલો,
બોલે આવી જ જીતવા દેજે હો. રેડી?
હા,
લડો રેડી.
સમોસો.
ખોટો.
અલે એ નસીબ કેવા એ મારા હું પાડી દીધી. અવાજ થવા દેતો નહીં લગી રે. મામા અવાજ થયો નહીં તે મને નક્કી સમોસો ઉપાડ્યો છે. લે હાડો,
હાલો,
ચોથા રાઉન્ડમાં છેલ્લો નંબર આવે બોલું ભાઈ, બોલો.
ચેડે હું જોયું, ચેડે હું જોયું,
રેડી?
હાલો કે ફોન પાછળ તો જવા દઈએ.
ચેડે જોયા કર ભલે. ના એ બધું ના હોય. લે હાડો બોલો.
રેડી?
હા
હો
આ બિસ્કીટ.
આજુ
આ જો
એટલે હા
બે આઈટમો વધી.
ભલા મોણા તમે ખખડાવો આવીને પૈસા લો છો મેળાવો કહો.
લાયા.
લે હવે
તો મિત્રો પાંચમા રાઉન્ડ ચાલુ થઈ ગયો છે.
હવે મારું નંબર.
પાંચમા રાઉન્ડ ની અંદર પહેલો નંબર આવે ભૂખડભાઈ.
હાલ ઉભા રહેજો. બીજું કોણ? હા તમે હો?
મુ મુ
બીજો કેમેરામેન રેડી.
રેડી ભૂખડભાઈ? બોલાડો.
સમોસા
ખોટું.
ખોટું.
લે હાડો,
તો ભાઈ પાંચમા નંબરમાં બીજો નંબર કોણ છે?
મો
વાહ લીલાજી કેમેરા.
આવી કોઈ બી ઉપાડે ને તો ભાઈ સાવધાની પૂર્વક ઉપાડજો, એટલે હે ને ખબર ના પડે.
વાહ, મેન વસ્તુ જતું ના રે.
લે
ઉપાડો ભાઈ, બોલો.
બોલો.
વેફર.
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
જીતી ગયો શક્તિભાઈ, જીતી ગયો. ત્રીજો નંબર
તો હવે મારો નંબર આવ્યો હવે, બોલો હેડો.
તો મિત્રો પાંચમા નંબરમાં
સમોસા.
ના, હવે હવે ના કરાય, કેમ કે એક જ આઈટમ વધી છે.
પાંચમા રાઉન્ડ ની અંદર જેઠાલાલ ત્રીજો નંબર, ત્રીજો નંબર આયા એ બરોબર.
ના ના, મન દુખ થાય.
પણ આ જેઠાલાલ ના ભાગ જ આવવાની યાર.
નંબર આવે યાર,
આ જેઠાલાલ નો
ના ના,
મારા
ભાગ જેઠાલાલ ભાઈ
ના આવે,
ના હોય યાર, તો કોઈક બીજી વસ્તુ રાખો સાઈડમાં.
આ ભાગમાં આવી જાય ને યાર ઇવન નંબર ના.
ભાગમાં આવી જાય. બોલો બોલો ભાઈ, યાર ભાગમાં આવે યાર.
ના ના આવે યાર. આમ કે
નંબર
હા
પણ એમ ના લાય યાર, અન્યાય થાય.
આવે જ ઓલરેડી, તો પણ આવે તો રાખી તો હાલવું પડે યાર.
યાર એ નંબર અહીંયા ના.
ના, એવું ના રખાય. એક એક એક
કોઈક બીજી વસ્તુ રાખો બાજુ, જેમ નેમ ના સાચું બોલી શકે.
ના તો ભાઈ આ ટીમમાં સંમત કર દો, એવું કર દો, એવું કહી દો, એવું કહી દે બા.
ને તો હું તો તૈયાર કરી નાખ.
તો મિત્રો, વાયકણે એક વસ્તુ વધી છે, એક વસ્તુ તોકણે વધી, અને જેઠાલાલનો નંબર આવ્યો એટલે જેઠાલાલ એક વસ્તુ મૂળ બોલવાના છે, બરોબર છે?
આ તો મિત્રો
એટલે એના ભાગમાં આવવાનું છે. તો મિત્રો, અમે બધા એક નક્કી કરીએ છીએ કે આ સમોસા રહ્યા ને ટીમ વાળા ભેગા થઈને ખાઈ જઈએ બધા.
લે હાલ ઉભા રહો, આ બાજુ આવી જાઓ લીલાજી. મિત્રો એક વસ્તુમાં રાઉન્ડ ના થઈ એટલે આપણે રાઉન્ડ કરતા નહીં. હવે આપણે બધાની વસ્તુઓ ગણી લઈએ, કોણ વધારે વસ્તુઓ જીતી હ. જે વધારે જીત્યું છે એના આપણે ઇનામ આપી દેવું, બરાબર?
હા
લેડો પહેલા નંબર થી બોલો ભાઈ ભૂખડભાઈ, તમે કેટલું જીત્યા હો?
ઢગલો
કશું?
બોલો તારી પણ એટલે નહીં જીત્યો.
જો જીત્યો.
બીજા નંબર લીલાજી, તમે કેટલું જીત્યા હો?
એક દાબેલી અને પેલી
હા,
બે
વેફર, બે
બે
દાબેલી અને બે વેફર,
દાબેલી ને બે વેફર.
હા, એટલે બે જ જીત્યા વસ્તુ.
બે આઈટમ જ એમ.
આ બે વસ્તુ. ત્રીજો નંબર જેઠાલાલ તમે
ત્રીજો નંબર મારો બિસ્કીટ પ્લસ સિંગ ભજીયા,
બે જ આઈટમ, એ બે આઈટમ.
બે, બરાબર? પછી
આ બે આઈટમ છે આપણે, વધારે નહીં કોઈ.
તમે
બે આઈટમ.
આપણે ભાઈ બે આઈટમ, પોણીની બોટલ અને ક્રીમ રોલ.
તો ચાર જણા જીત્યા ટોટલ એમ ને?
તો ભાઈ
તો મિત્રો પચાસ પચાસ રૂપિયા ભાગ થયા, વધારે ઇનામ નહીં, કારણ કે બધા સરખું જીત્યા એટલે આપણે બસો રૂપિયા ઇનામમાં તમારે ચારણ ભાગ કરવાના, બરાબર?
કશો વાંધો નહીં.
નકમ તો એક જણો હતા જીતે બસો લઈ જાય.
હા, વધારે જીત્યો તો ડાયરેક્ટ એને બસો મળી રહ્યો. લ્યો, ચાર જણા તમારે પચાસ પચાસ લેવાના.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ બ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી,
જય
જય માતાજી.
જય માતાજી, જય
માતાજી.
એ એ એ એવું.
માતાજી, જય.